જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાનો છે દૂધીનો હલવો. તો આપણે દૂધી લાયા છીએ અને બીજું
દૂધી એકલી ને દૂધીનો હલવો વળી ખોડ આવે ને ડ્રાય ફ્રૂટ આવે.
અને બીજું ડ્રાય ફ્રૂટ એ બધું
અને દૂધ.
હા, ને દૂધ.
લેવા જઈએ. બોલો છો ને,
હા, બોલો જી.
તો આપણે દૂધીને પહેલા સોલી નાખીએ.
એથી વધારે બોલાય મને એવું લાગે.
બરોબર, કમ્પ્લીટ સોલાય, કમ્પ્લીટ સોલાય.
આ રીતે એક કરજી.
જોજો,
કમ્પ્લીટ.
માપનું બોલાય ભાઈ.
માપું માપું સોલાય. થોડા પેલા થોડા કાપી
શુભમ જો જ્યો સરવાણ.
શુભમ ખબર નહીં, શુભમ ચોકન છે.
શ્રવણ હારી તો કાપી દે.
છેલ્લે લે.
શુભમ લગભગ કોમ કોમ હતું ને એટલે જ યાર મમ્મીએ બોલાવ્યો.
સોલ દાબીનું છે. દૂધી ક્ષેત્રમાં વાય પણ વેસાતી લાયા.
એટલે બોલ કે બોલ.
તો આપણે હવે દૂધીને પેલું શિયાળીથી સોલી નાખીએ. સોલવાનું જ ને,
વાગે નહીં. સોલાય.
બરાબર નહીં સોલાય? આમ તો
એમ ના સોલાય, એમ બીજ આવી.
હમ તો આમ તો
એમ જ સોલાય.
ના સોનું કમ્પ્લીટ કરો.
હા, સોલાય સોલાય, બસ મજા આવે એટલા સોલાય.
સોલવા દે કેટલા ઘડી સોલાય.
વસ્તુ સારી નહીં,
પટી ગયું.
મશીનગીરી નહીં. આ બીજ આયા જોઈએ, એ નહીં સોલવાના.
મશીન નહીં આવે. આને સોલવાનું આટલા સુધી
હમ હમ
હજુ હોય શ્રવણ પેલે
થોડી સોલ નાખો લો.
લાવો લાય, મને ખબર હતી.
બરાબર, મજા નહીં આવતી એટલે.
આઈ સુના
હમ
શુભમને સરને મારે. ના ભાઈ, અમે મસ્તી કરીએ યાર, તું એવું યાર ચડી દોઈ. આ એ લે આમનો ભાઈ બંધ આ ભાઈ. એ શ્રવણ, અમે જે દાડે પીઝા લેવા ગયેલા એ દાડે ગોટે પડા ગયો સાયકલ લઈ સાયકલ
હા, હમ કાકા
એ તો અમે આઈને કીધું નતું.
સાયકલ લઈ ગોટે ખાઈ ગયા એટલે પીઝા હળવા હળવા થઈ ગયા. ચીકો રે પીઝા ઊંધા થોડા મામલો પડ્યો કિસ્સો લઈ ગયા હતા એટલે બધે પણ ઘેર આવી કોઈ કીધું નતું.
તો કેક લેવા ગયો
આખા પીઝા હાલી ગયા હતા.
ઊંધા પડ્યા હતા પણ વાગે એવું નતા પડ્યા.
એમાં સ્વાદ નતો આવ્યો.
શ્રવણ તો ચાખી તો એ તો તૈયાર કે તો કે આજે ખાધું.
ચે બે તમે કહો,
છે બીજા
પેલા આ આ
તમે ચિયા કહો?
ખાવાના
તો આ તો પેલા આપણે આપણે
ક્ષેત્ર વાળા નહીં, ક્ષેત્ર વાળા નહીં, બીજા પહેલી ફેર વાળા ને.
તો
પ્યા પ્યાલી હો પ્યાલી વખત
અમે અમે મંગાયા હતા ની શ્રવણ આપણે.
એવું
તો અમે મંગાવ્યા પહેલી વખતે.
બટુકજી કી ઘેર કોઈ કહેતો ના. જીગા હેડ બટુકજી બની જાજે.
નહીં બનવું.
નહીં બળું નહીં કે તો આપણે હલવો બનાવવાનું હવે ચાલુ કરી નાખીએ. તો આ પડે આપણો હલવો, હાલ કાચો હલવો દૂધીનો.
ખા ચાલો દૂધીનું તો તાન
હલો બનાવો.
તમે પેલી ખોડ હતી લાવી દેજે પાછો.
ખબર હતી હું લેતા ઊભા
ખોડ હતી.
શુભો જતો રે આપણો.
હમ
આપડા મેન ખેલાડી જતો રહ્યો.
ક્યાં પેલા શુભો નીકળી લેતા જાઓ ફટાફટ. જે
શુભ પોલ મારવા ગયો છે. હમ
એ ના લે, પેલું વસ્તુ પણ નીકળ કોક ખાવા જોઈએ છે લગભગ.
લે ખાવાની
કયો?
પેલું હમણાં હું નતો ખાતો.
હા આયો તો.
તારા જેવો છે ભાઈ.
અલા ભાઈ, તું જા, પેલું દસ દાડો પડેલું બાહતું ખાય.
વાહ, તું માં કથી ડેન્જર છી, એરે માં કથી ડેન્જર છે એટલું વિચાર કરી દેવાનો.
એ
સુભાની મને વાત પેલા સીડીઓ પડી તું પાવ ત્યારે ખાઈ ગયો. એ સત્યમ સત્યમ પપ્પાએ મને આલી છે.
માર પગામાં આવી રહ્યું.
એ તું આલી ભોય પડે તું હેડ હેડ.
લાવ પેલા હેદરા દાડા લાવજે.
આનો પાટી ગયો, પાટી ગયો.
એ ભૂલે યાદરા લાય.
આ પાટી
લે તું તું તો પેલા લાકડા.
નવ ચાલુ કરો, નવ ચાલુ કરો, નવ ચાલુ કરો. એ ધ્રાવ ને ફટાફટ.
આયરે હેદરા લાવવા પગા.
આટલે ભાઈ
એટલે વાર આવી.
લે કા દૂધ કાઢો ટક પક લેતા હું.
હલવો કાઢવા કોક લાવજો બધા.
આ હું લેતા હું.
અમે શાક બની જાય વાનું. શાક બની જાય વાનું હલવાનું.
શાક મરચું મેઠું નાખવાનું દીધું.
આ શાક બનાવી દી.
તો હવે આપણે દૂધ વેડી નાખીએ અંદર.
દીદી કા ખોડ વધારે નાખજો.
આપણને ખબર નહીં કઈ રીતે બનાવે, પણ ગાજરનો હલવો બનાવીએ એ રીતે બનાવીએ આપણે.
કોટો વાજે બરોબર નો,
આટલામાં દોરડી વાટેલી
હે
કોટો વાજે બરોબર નો.
શુભા આપડા દિવાલ પાડવા નહીં.
ચો પડી આરે
વેડું કેજો મને વેડવા.
રેડ દે રેડ દે, વાંધો નહીં. બધું નહીં રેડવાનું, બધું નહીં. બસ પેલા એટલું રેડવાનું.
ડોલી ચાય વાળા, ડોલી ચાય વાળા
ડોલી ચાય
ડોલી ચાય વાળા
સે આયતા કરજી.
માર ખાય મારા.
પડ કે માર ખાવી મારા.
કનાઈ.
એ તો કહું દિલ્હી આગળ બોલી ખાય.
સામ બીજું કઈ લાવવાનું?
કેટલી વાર હલવાની દિલિયા કા?
આ તો હલવો નહીં તરત થઈ જાય એટલે કાગળ કો.
હજુ તો અંદર બધું પાણી આ આરું રહો ઉતરશે ને ધીનો એનું બાળા દેવો છે. આ દોરડી તો
લો.
આપડા તો ટીમના એક કામ જ નહીં કરતા, બે રે ચૂપચાપ.
દિલી આગળ તમે કહેજો આટલા બધું કોમ કરે.
શુભમ.
જો ખાલી બીજું.
પેલા નેસું ગાલી રહેવા જ આવે હોય.
શું કર્યું?
આ બેઠા ના રહ્યા.
ઓહો
આ રણછીન
ઓહો, આમ ભાવ કેટલો? ઓહો
પતંગની સીઝન આવી ને હમણાં.
ઓહો, હું તો આવું જ યાર.
અગિયાર અગિયાર ચલા સાત દાડા જેવું છે ઉતરેનું.
એટલે હાલ રીસે બળી જતા રહ્યા, પતંગ ચકાવતે ફાવે.
આ બે આઠ દાડા નહીં. ઓહો ઓહો, હું તો રોજ ચગાવું.
આપડા અઠવાડિયું હવે સતે આપડા હારે શું કહેવાય, રણસી આપણો વીડિયો નહીં આવો એક અઠવાડિયું.
રણછી એવું પતંગ લૂંટવા માટે.
નહીં આવું તો માપવા કહી દઉં.
એક અઠવાડિયું વીડિયો નહીં લાવવાનું.
એ દિલી કાકા બોલ્યું કે નહીં આવું, અમે હું આપવા કહી દઉં.
હે હા તો જો કહેતો સારું, એ તો હોટેલ ઓમાં હોય પડી મારી.
હું એને મારતી મામા.
હું કે તાર તું કહેતો તે
તો હવે આપણે અંદર બદામ, કાજુ અને દ્રાક્ષ અંદર નાખી દઈએ.
એટલે સરવણ ચાસણી નહીં બનાવવાની?
એટલે જીગા નાખી દે અંદર.
આજી
ચાસણી હું જીગા કરવાની ચાસણી.
શ્રવણ
ઘણી ચાલશે.
એ હે માણસો તો તાકાતવર થઈ ગયો.
શ્રવણ શ્રવણ આટલે બે
એ ભોલા તે જેવું કર્યું યાર, તારા નહીં કાપવું, રવા દે ને.
એટલે કાપુ. અરે ટાટિયું કાપી દે.
એ બોલે બોલા.
હે
અને ચોટી ગઈ, નીકળવાનું આમ જ નહીં લેતી.
શ્રવણ, હું જોયા કેમ તું ભોલો ખાય જોજે, એમને કહું ઉપર જલ્દી જલ્દી જલ્દી, એમને ખાલી જો કહું એમ મુઠ્ઠી ચાલુ તો આગળ એ ગળી જાય ગળી જાય ગળી જાય ગળી જાય કોઈ ખાયા.
હમ શું ભાઈ, શું આપણો હલવો બની ગયો છે,
એ શ્રવણ, એ જીગા, એ શ્રવણ,
કમ્પ્લીટ બની ગયો હલવો. તો આ બધા બે જાઓ લાઈન સર, લાઈન સર બે જાઓ.
પરસો પડાઈ દીધો કરે હવે.
લે ખાલી આ ભઈલા થઈ ભઈલે આવ્યો,
હા બે જાઓ તમે.
એ પહેલો નહીં, આનંદ છે.
ભઈલો આવી ગયો.
કેવું બન્યું તો ખબર નહીં હવે.
લે
આ છેલ્લે જીગા તમારી ને મારે ને દિલી કાકાને.
બોલાય બોલાય, મોટી ડીશ લીધી પણ દેખાય તો લગી ઘડી દેખાય.
ખાવાના ટાઈમે અધેર માથું કરે ને
હમ તો મારા
ચલો ચલો, ભાગમાં આવ્યો ને, હાવ થોડો થોડો ભાગમાં આવે.
એ કરવા
માતાના
ગળી ગયો.
એ વાણ ના કરાય ને, એવું ના કરાય. આ તો આપણે મુખાઈ જાય, કોઈ આપણને મુખાઈ જાય.
લીલી આકા બધા વળી કે આરું આરું છે, આરું ના કરાય.
એવું હા
એવું કે સાચી વાત એ તો
એ તો જ ના
ખબર હે માવો હતો
દૂધ
દિલ્યા કે આમાં નહીં આવ્યો
તો અરે ને યાર
તો બરાબર રેડી.
આપણે તો થાળી રહી.
વાંધો નહીં,
એનો ચાખો બધા એક એક જણ, એક માણસ રગીરે ભારત નહીં ભાવ.
એ તો ના પાડે છે.
આ બેઠો
બોલો શું લાગે
મસ્ત ને.
મને તો ખોટો જ લાગ્યો.
આ ઉપરલી જે માવો ને એનો બહુ મસ્ત.
કેવો હવે?
બુકસ.
ખાતો ના હો, ખાતો ના. ચો લે ને બોલો, બોલ તું તો બોલ બોલ લે ચો હ હા એમ હા.
આટલો બધો હલવો લઈને તો બેઠો હું, પણ આપણે સાચે જ કહીએ થોડો સ્વાદ બરોબર નહીં આવતો.
શું થયું ખબર હે?
હા.
દૂધ ઓછું પડ્યું તળવામાં તો કે ઠેલી લાગી, બળી ગઈ ઘડીક વારમાં.
હા.
એવું થોડું ગંધાતું લાગે.
ના મસ્ત.
કાચો લાગે થોડો.
હમ કાચો લાગે.
દૂધમાં સળ્યો નહીં.
હમ.
હાય હાય માજા આ તો શું ખોઈ લે, ખાઈએ લે. હા, ખાઈ લે.
ઠીક છે.
આરા બે.
જી પેલો બદામ બદામ ખાઈ લો, બદામ બદામ ખાઈ લો પેલા.
તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રાવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી. અને તમારા જોડે આવું હોય તો જરૂર ટ્રાય કરજો. દૂધ વધારે નાખજો ખાલી. હા ભાઈ, તો બે ઠેલી દૂધ નાખી દેજો યાર, બે ઠેલી.
હા, મને ફેલ થોડો, અમારે થોડો ફેલ દેવો.